Jungle. Audio Jungle.
Bharuch શહેરની વસંત મિલની ચાલ પાસે આવેલી જૂનીવાડી ખાતે રહેતા વિનોદ લક્ષ્મણ સોલંકી ભરૂચ નગરપાલિકામાં રોજ મદારમાં પ્લમ્બર તરીકે નોકરી કરે છે. તે પંદર ફેબ્રુઆરીના બપોરના સુમારે તેના ઘરે જમવા ગયો હતો. તે વેળા પાલિકામાંથી તેને અર્જન્ટ કામ છે, જલ્દી આવ એવો ફોન આવતા તેની મોપેડ લઈને નગરપાલિકા જવા માટે રવાના થયો હતો. આ સમય દરમિયાન રસ્તામાં સાંઈ બાબા મંદિર પાસે તેમના ફળિયાના અમિત રામજી ગોહિલ તેમજ વિશાલ રામજી ગોહિલ રસ્તો રોકી ઊભા હોય અને તેમને હટવા કહેતા ઉશ્કેરાઈ ગયા હતા. અમે ફળિયાના ડોન છીએ, જેથી અમને જ્યારે પણ મળે ત્યારે સેલ્યુટ મારવું તેમ કહીને અપશબ્દો ઉચ્ચારતા તેમની વચ્ચે બોલાચાલી થઈ હતી. મામલો ઉશ્કેરાતા બંને ભાઈઓ ભેગા થઈને હુમલો કરીને ઈંટો તેમજ પાવડાના હાથા વડે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઉપરાંત તેમને મોપેડને પણ નુકસાન કર્યું હતું. મારામારીના અવાજથી બુમરાણ થતા તેમના માતા તેમજ અન્ય લોકો દોડી આવતા વધુ મારથી બચાવી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે એટલે નહીં અટકતા બંને માથાભારે ભાઈઓએ મહિલાઓ અને વૃદ્ધાને સપાટા માર્યા હતા. ત્યારબાદ ત્યાં રહેલા સીસીટીવી કેમેરા પર પથ્થરમારો કરી તોડી પાડ્યા હતા. પોલીસે બનાવ અંગે બી ડિવિઝન પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ઇજાગ્રસ્ત વિનોદ સોલંકીની ફરિયાદ નોંધીને બંને ભાઈઓની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ મમતા વિનોદ સોલંકી છે. મારા ઘરવાળા વિનોદ લક્ષ્મણભાઈ સોલંકી છે. એ નોકરી પરથી આવ્યા અને એમના કામ માટે બહાર જતા હતા, તો વિશાલ રામજી સોલં વિશાલ રામજી ગોહિલે એમને રસ્તો રોક્યો અને જીમ ફાવે એમ મારી વિશે ગાળો આપવા માંડ્યા અને એ કરવા માંડ્યા. એના ભાઈ અમિત રામજી ગોહિલ પાછળથી આવીને મારા ઘરવાળાને માથાના ભાગ પર પાવડો મારી દીધો અને મારા ઘરમાં ઘૂસીને બધી તોડભાંગ કરી છે અને મારી તિજોરીમાંથી ત્રીસ હજાર રોકડા અને છે ને દોઢ બે જેવા તોલા જેવું સોનું હતું, બધું લઈ ગયા છે અને મારી ગાડી અને મારા ઘરમાં બધો સામાન તોડભાંગ કરી કાઢ્યો છે. એ છતાં બી અમે લોકો મારા ઘરવાળાને સિવિલમાં લઈ ગયા. ત્યાં આવીને મને ધમકી આપે છે કે તે કેસ કર્યો તો અમે લોકો તારા છોકરાઓનું અપહરણ કરી લેશું અને તારી સાથે બી શું થશે ને તને ખબર નહીં પડે અને કેસ પાછો લઈ લે, એ બધી ધમકી આપતા હતા. અને અમે લોકોએ બી ડિવિઝનમાં અને એ ડિવિઝનમાં બંને બાજુ કમ્પ્લેન કરી છે. પોલીસવાળાએ કીધું છે કે અમે એની અસર કાર્યવાહી કરીશું. એ લોકો અત્યારે નાસતા ફરે છે, કોઈ એ લોકોનો અતોપતો નથી.